સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત ધોરણ 10 પાઠ 1 सं वदध्वम् એટલે કે સાથે બોલો. આજના આ ટેક્સ્ટ બુકના પાઠમાં આપ સર્વેનું સ્વાગત છે. આમ તો વ્યાકરણ સિવાયના વિડીયો હું બનાવતો નથી, પણ છતાંય કેટલાક વિદ્યાર્થી મિત્રોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખી અને ઈચ્છા થઈ કે ચલો એકાદ પાઠ આજે બનાવીએ. વિદ્યાર્થીઓને જો એમાં રસ પડશે અને એની લાઇક્સ, કમેન્ટ્સ, વ્યૂઝ એ વિશેષ મને દેખાશે કે ખરેખર વિદ્યાર્થીઓની જરૂર છે અને હું જે સમજાવવા માગું છું એ વિદ્યાર્થી સુધી સરળતાથી પહોંચે છે, તો પછી આગળના પાઠો વિશે વિચારીશું. બાકી અત્યારે હાલ પૂરતું તો ફક્ત આપણે વ્યાકરણના વિડીયો જ ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કરીશું. આ પ્રથમ પાઠ એ ટેક્સ્ટ બુકનો આપણે અહીંયા લઈએ છીએ, જેના વિશે આપણે જોઈએ. તો સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના વિશે થોડી સમજ કેળવી લઈએ કે વેદો ભારતના પ્રાચીન સમાજ અને ધર્મના આધારભૂત ગ્રંથો છે. અર્થાત ભારતની કોઈપણ સાંસ્કૃતિક, સામાજિક કોઈપણ પ્રકારની માહિતી આપણે જોઈતી હોય તો આપણા ધર્મગ્રંથો, ખાસ કરીને વેદોમાં જો ધ્યાન આપીએ, વેદોમાં અભ્યાસ કરીએ તો આપણને ચોક્કસ એમાંથી મળી રહે. આ ગ્રંથો ભારતના જ્ઞાન અને ધર્મ પરંપરાના આદિ સ્ત્રોત છે, એટલે કે સૌથી પહેલો સ્ત્રોત એ ઉદ્ગમ સ્થાન એ છે. વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ચાર વેદો છે આપણા. ઋચ ઉપરથી ઋગ્વેદ શબ્દ બન્યો. ઋચ એટલે ઋચા, ઋચા એટલે મંત્ર, યજુસ એટલે યજ્ઞ, આ યજુર્વેદ એ યજ્ઞનો વેદ છે. સામ એટલે ગાન, આ ગાનનો ગીતનો વેદ છે. અને અથર્વવેદ એ અથર્વા અને અંગીરા, આ બંને ઋષિ મુનિઓએ આ વેદના મંત્રોનું દર્શન કર્યું હતું, એટલે અથર્વવેદ એ રીતે એનું નામ પડ્યું છે. અને અથર્વ, થર્વ એટલે ગતિ, થર્વ એટલે ગતિ, અથર્વ એટલે ગતિનો જેમાં અભાવ છે એવો વેદ પણ એક એવું પણ માનવામાં આવે છે. એટલે અથર્વવેદ એ ચોથું વેદ છે. આ શરૂઆતમાં ત્રણ વેદો વેદત્રય તરીકે જ ઓળખાતા હતા. આ ચોથા નંબરનો જે વેદ છે અથર્વવેદ, એને માન્યતા ઘણા સમય પછી મળી, કારણ કે એમાં જાદુ, ટોના, તંત્ર, મંત્ર એવા ઘણા બધી બાબતો એ એમાં મંત્રો હતા, એના કારણે એને વેદ તરીકે માન્યતા એટલે કે અભ્યાસ એનો કરાવવામાં આવતો હતો નહીં. પરંતુ પછી ધીમે ધીમે જ્ઞાન એ આખર જ્ઞાન હોય છે, સારું કે ખરાબ એ ઉપયોગના આધારે નિશ્ચિત થાય. એટલે એવું માની પાછળના જે આપણા ઋષિમુનિઓ કે આપણા જ્ઞાતાઓ હતા એમણે આ ચોથા વેદને પણ ચાર વેદ તરીકે માન્યતા આપી. વેદમાં આવતા વચનોને મંત્ર કહેવાય, મનનાત મંત્ર. અને એનું દર્શન કરનારા જે ઋષિઓ છે એ દર્શનાત ઋષિ, ઋષિ દર્શનાત, એટલે કે વેદોના મંત્રોનું દર્શન કર્યું એટલા માટે એને ઋષિ કહેવાય છે. આ ઋષિમુનિઓ જે છે એમણે વેદો રચ્યા નથી, એમણે ઈશ્વરે જે વેદો આપણને એ લોક કલ્યાણ માટે એ વેદોના મંત્રો જે ઋષિમુનિઓને આત્મસાત કરાવ્યા અને એમણે એનું દર્શન કરીને આપણા સુધી પહોંચાડ્યા છે. આવા મંત્રોમાં અનેક પ્રકારની સ્તુતિઓ આવેલી હોય છે. આવી સ્તુતિઓ દ્વારા ઉપદેશ પણ આપવામાં આવે છે. વેદોમાં કેટલાક મંત્રોમાં સ્તુતિ કરવામાં આવી છે તો ક્યારેક પ્રાર્થના પણ કરવામાં આવી છે. મિત્રો, સ્તુતિ અને પ્રાર્થનાને આપણે એકબીજાના પૂરક કે એકબીજાના આપણે સમાનાર્થી ગણીએ છીએ, પણ સમાનાર્થી સીધી દ્રષ્ટિએ વિચારીએ તો સમાનાર્થી નથી, કારણ કે સ્તુતિ એટલે વખાણ અને પ્રાર્થના એટલે માંગણી. વેદોના મંત્રોમાં સૌથી પહેલાં દેવોના વખાણ છે. ભરપેટ વખાણ કર્યા પછી જ કોઈની પાસેથી કંઈ માંગણી કરાય તો દેવો પાસેથી પછીથી પ્રાર્થના એટલે માંગણી કરવામાં આવે છે. હું એના માટે એક સરસ મજાની વાતથી સમજાવી શકીશ કે એક પંક્તિ છે, માની લો કે તવ પાસથી પ્રભુ વધુ હું કંઈ ન માંગતો, તવ ચરણ કમળથી મને ના દૂર રાખતો. બીજી પંક્તિ જોઈએ એટલે વધારે ખબર પડશે કે તું છો મહાન વૈભવી ઓ વિશ્વ નિયંતા, હું તારો છું અંશ એ જ મારી અસ્મિતા, ટકાવજે મુજ અસ્મિતા હું એ જ યાચતો, તવ ચરણ કમળથી મને ના દૂર રાખતો. તો અહીંયા આ જે પંક્તિઓ છે એમાં સ્તુતિ અને પ્રાર્થના બંને છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે તું છો મહાન વૈભવી ઓ વિશ્વની, હે વિશ્વનિયંતા, તું મહાન વૈભવી છે, હું તારો જ અંશ છું એ મારું ગૌરવ છે, પરંતુ આ મારા ગૌરવને તું ટકાવી રાખજે. એટલે પહેલી બે પંક્તિમાં ભગવાનની, ઈશ્વરની એ વખાણ કર્યા, પહેલી બે પંક્તિમાં ઈશ્વરના વખાણ કર્યા અને પછીની તરતની પંક્તિમાં મારી અસ્મિતા ટકાવી રાખજે એવી રીતની માગણી મૂકી દીધી. એટલે ઘણીવાર કોઈ મંત્રમાં એકલી સ્તુતિ હોય, ઘણીવાર કોઈ મંત્રમાં સ્તુતિ અને પ્રાર્થના બંને હોય, ઘણીવાર એટલી પ્રાર્થના એટલે કે માગણી પણ હોઈ શકે. આ બંને પ્રકારનું છે. તેમાં દેવોનું વર્ણન કરવામાં આવ્યું છે, તો ક્યારેક કોઈ તત્વજ્ઞાનની ગૂઢ વાત પણ કરવામાં આવેલી છે. વેદોના દેવો એ મોટે ભાગે પ્રકૃતિના તત્વો છે. સૂર્ય, ચંદ્ર, અગ્નિ, ઇન્દ્ર, આ બધા પ્રકૃતિના તત્વો છે. અને પ્રકૃતિના તત્વો જ એ એના દેવો છે. વેદની વિચારધારાને આગળ ધપાવવા માટે વેદની આ પ્રકારની પ્રાર્થનાઓમાંથી પ્રેરણા લઈને જુદા જુદા વિદ્વાન ભક્ત કવિઓએ પણ અનેક સ્તુતિઓ, પ્રાર્થનાઓ જુદા જુદા લૌકિક છંદોમાં રચી છે.
વૈદિક છંદો અને લૌકિક છંદો કેટલીક દ્રષ્ટિએ જુદા પડે છે, ફરી ક્યારેક આપણે જોઈશું. પણ આવી પ્રાર્થનાઓ પણ પદ્યમાં હોય છે અને તેને શ્લોક તરીકે ઓળખવામાં આવે છે. વેદોના જે મંત્રો હોય, વેદોના પદ્યોને જ મંત્ર કહેવાય. બાકીના જે પદ્યો છે, લૌકિક પદ્યો, એને શ્લોક કહેવામાં આવે છે. આ સ્પષ્ટતા આપણે રાખીશું. આ રચનાઓમાં પણ વેદોની જેમ વૈશ્વિક ખ્યાલ રાખવામાં આવ્યો છે. એટલું જ નહીં, મનુષ્યથી પણ આગળ વધીને પ્રાણી માત્રના કલ્યાણની કામના વ્યક્ત કરવામાં આવેલી છે. ફક્ત મનુષ્યનું જ કલ્યાણ થાય એવું નહીં, સમગ્ર પ્રાણી સમુદાયનું, પ્રાણીઓ, પક્ષીઓ, જીવ માત્રનું કલ્યાણ થાય એવી વાત છે. આવી જ સુપ્રસિદ્ધ બે પ્રાર્થનાઓ પણ અહીંયા પ્રસ્તુત છે. પ્રત્યેક કાર્યનો આરંભ કરતા પહેલાં મંગલાચરણ કરવાની આપણી પરંપરા છે. આ પરંપરાને અનુસરીને જ આ મંત્રો તેમજ શ્લોકો દ્વારા સંસ્કૃતના અભ્યાસનું આપણે મંગલાચરણ કરીશું. પ્રસ્તુત પાઠમાં પસંદ કરાયેલા ઋગ્વેદના મંત્રમાં સામાજિક વ્યવહારનો અંગેનો ઉપદેશ છે. યજુર્વેદમાંથી પસંદ કરાયેલા બીજા મંત્રમાં દુર્ગુણોને દૂર કરવા માટેની પ્રાર્થના છે, જ્યારે ત્રીજા અથર્વવેદના મંત્રમાં પારિવારિક જીવનનો આદર્શ બની રહે તેવો એક ઉપદેશ આપવામાં આવેલો છે. છેલ્લા બે શ્લોકમાં સમગ્ર સમાજ તથા દેશનું હિત અને કલ્યાણ થાય એવી શુભ કામના પ્રગટ થયેલી છે. મંત્ર 1, સંગચ્છધ્વમ, એનું આપણે ગાન કરીએ.
સંગચ્છધ્વં સંવદધ્વં સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સંજાનાના ઉપાસતે.
ઋગ્વેદને 10 મંડળોમાં વિભાજિત કરવામાં આવેલો છે તથા તેના 1028 સૂક્તો છે અને મંત્રોની સંખ્યા 10,552 છે. એમાંથી આ મંત્ર એ 10મા મંડળના 191મા સૂક્તનો આ બીજો મંત્ર છે. અહીંયા જે લાલ રંગ જે કરવામાં આવ્યો છે એ બધા ક્રિયાપદો છે. આપણે જાણીએ છીએ કે ભાષાંતર કરવું હોય, અનુવાદ સમજવો હોય તો સૌથી પહેલાં ક્રિયાપદ પકડી લો. જો ક્રિયાપદ મળી જાય તો ભાષાંતર કરવું કંઈ અઘરું નથી, કારણ કે બધું ક્રિયાપદની આજુબાજુમાં જ ફરતું હોય. કોઈ પણ મંત્રનું ભાવાનુવાદ કે ભાષાંતર સમજવું હોય તો ક્રિયાપદથી જો શરૂઆત કરીએ, ક્રિયાપદને જો જાણી લઈએ તો બાકીના પદો આપોઆપ જ મળી જતા હોય છે. અને એનું સૌથી સબળ એ ઉદાહરણ આપણે આ મંત્રના અનુવાદ દ્વારા પૂરું પાડીશું. તો અહીંયા કેટલા ક્રિયાપદો છે જોઈ લઈએ. ગચ્છધ્વમ, વદધ્વમ, જાનતામ અને ઉપાસતે, આ ચાર ક્રિયાપદો આ મંત્રમાં છે. એનો અર્થ એ થયો કે ચાર નાના નાના વાક્યો બનશે, ચાર વાક્યો મુખ્ય અહીંયા બનશે. આટલી એ સ્પષ્ટતા થઈ જવી જોઈએ. હવે આ ક્રિયાપદ જે છે એ કેવું છે ક્રિયાપદ? તો અહીંયા આજ્ઞાર્થનું ક્રિયાપદ છે ગચ્છધ્વમ.
વદધ્વમ, જાનતામ, આ આજ્ઞાર્થના ક્રિયાપદો છે. તો ગચ્છધ્વમ, ગચ્છધ્વમ એટલે ચાલો, ગચ્છધ્વમ એટલે ચાલો. આ આજ્ઞાર્થ મધ્યમ પુરુષ બહુવચનનું ક્રિયાપદ છે, તો એનો કર્તા યુયમ થાય. યુયમ એટલે તમે બધા. તો સમ એટલે સાથે, સમ એટલે સાથે અથવા તો એક સમાન રીતે. તો અહીંયા જોઈએ ગચ્છધ્વમ એટલે તમે બધા, એ અધ્યારૂપ છે, તમે બધા ચાલો. પણ કેવી રીતે? સમ એટલે સારી રીતે, એક સાથે, સમાન રીતે, સાથે સાથે એવો અર્થ પણ લઈ શકાય. એટલે તમે બધા સાથે સાથે ચાલો. સમ વદધ્વમ, વદધ્વમ એટલે વદ એટલે બોલવું, તો બોલો, તો તમે બધા સાથે સાથે બોલો. અને સમવો મનાંસી જાનતામ, સમ એટલે સાથે, મનાંસી એટલે મનને, જાનતામ એટલે કે જાણો, એટલે કે તમે બધા તમારા મનને જાણો. આ વહ જે છે એ તમારા, એ યુષ્માકમ એનું આ વૈકલ્પિક રૂપ છે. એટલે તમે બધા મનને જાણો, તમે બધા અધ્યારૂપ છે. વહ એટલે તમારા એકબીજાના, મનાંસી એટલે મનને, સારી રીતે, સમ એટલે સારી રીતે, જાનતામ એટલે જાણો. તો અહીંયા ત્રણ નાના નાના વાક્યો બન્યા. સૌથી પહેલા સાથે ચાલો, સાથે બોલો અને તમે બધા તમારા એકબીજાના મનને સારી રીતે જાણો. આવી રીતનું આ વાક્ય રચના થઈ. અહીંયા મનને જાણવું એટલે શું? હા, સૌથી પહેલાં જ્યારે કોઈની સાથે મિત્રતા થાય, કોઈની સાથે એ આપણે સંબંધ ઊભો કરીએ ત્યારે શું કરવું પડે? તો પહેલું કાર્ય છે સાથે ચાલવાનું. જો તમે આપણે એક સરસ સપ્તપદીના ફેરામાં પણ એવું કે સપ્તપદીનમ સૌખ્યમ, સાત ડગલા સાથે ચાલવાથી એ મિત્રતા થાય. તો અહીંયા પહેલું કામ છે સાથે ચાલો. હવે સાથે ચાલીએ તો સ્વાભાવિક વસ્તુ છે કે વાતચીત પણ થવાની. તો કે છે સાથે એકબીજા સાથે વાતચીત કરો, એટલે વદધ્વમ બોલો. પછી હવે વાતચીત થઈ તો એકબીજાના મનના વિચારો જે છે, એકબીજાના મનના ભાવો છે, ઉર્મિઓ છે, એને પણ તમે જાણો, તો જ એકબીજાના દુઃખને સમજી શકાય ને. ધોરણ 10ની અંદર એક સરસ કાવ્ય પણ છે, દિવસો જુદાઈના જાય છે. એમાં સરસ વાત કરી છે કે દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે, મુજ શત્રુ ઓજ સ્વજન સુધી, દિવસો જુદાઈના જાય છે. એમાંની એક વાત છે સરસ મજાની કે ના ધરા સુધી ના ગગન સુધી, નહીં ઉન્નતિ ના પતન સુધી, ફકત આપણે તો જવું હતું, બસ એક મેકના મન સુધી, દિવસો જુદાઈના જાય છે. તો અહીંયા ના ધરા સુધી, ન ગગન સુધી, નહીં ઉન્નતિ ના પતન સુધી, ના પૃથ્વી સુધી, ના આકાશ સુધી, ના ઉન્નતિ કે પતન સુધી, ફક્ત એકબીજાના મન સુધી પહોંચવાની અહીંયા સરસ મજાની કાવ્યમાં વાત છે. તો અહીંયા પણ આપણા વેદોમાં પણ એ વાત છે કે એકબીજાના મનને જાણો, તમારું મન જાણો એકબીજાનું. તો કેવી રીતે? તો આ પંક્તિ છે ને એને શરૂઆતમાં લેવાની છે. યથા જેમ, અહીંથી શરૂ કરવાનું. યથા જેમ દેવાહા ભાગમ ઉપાસતે, ઉપાસતે એટલે મેળવતા હતા. કોણ? દેવાહા, દેવો મેળવતા હતા. શું મેળવતા હતા? ભાગમ. શાનો ભાગ? યજ્ઞ ભાગમ. આ યજ્ઞનો ભાગ એ અધ્યારુત છે. તો જેમ દેવો યજ્ઞનો ભાગ મેળવતા હતા, ક્યારે? પૂર્વે, પૂર્વે મેળવતા હતા, પહેલાના સમયમાં. અને કેવા દેવો? તો સંજાનાના, સારી રીતે જાણતા, યોગ્ય રીતે જાણતા, સમજદાર. હા, તો હવે અહીંયા જોઈએ કે જે પ્રમાણે સારી રીતે જાણતા દેવો યજ્ઞનો ભાગ મેળવતા હતા કે મેળવ્યો હતો દેવોએ, એ રીતે તમે સાથે ચાલો, સાથે બોલો અને એકબીજાના મનને સારી રીતે જાણો. તો આ એનો ભાવાર્થ થશે. તો જોઈએ આપણે. તો જેમ આ બીજી પંક્તિ છે ને, યથાથી શરૂ કરે, જેમ એટલે જેમ પહેલાથી શરૂ થાય, જેમ તેમમાં જેમ વાળું વાક્ય પહેલું આવે. તો જેમ પૂર્વે સારી રીતે જાણતા એટલે કે સમાન મતિવાળા દેવોએ યજ્ઞમાંથી મળેલા પોતપોતાના ભાગને પ્રેમથી મેળવ્યો હતો, તેમ તમે બધા પણ સાથે ચાલો એટલે કે સંગઠિત થાવ, સાથે સાથે બોલો એટલે કે એક સમાન વિચારોને પ્રકટ કરો અને તમારા મન એક સરખા જાણો. આ એનો શબ્દશઃ એ ભાવાનુવાદ છે. આપણે આ રીતે લખી શકીએ. ભાવ એ અનુવાદમાં આવી જવો જોઈએ. મુખ્ય વાત આ છે. શબ્દે શબ્દ અનુવાદ કદાચ ન થાય તો ચાલે, પણ એનો ભાવ અંદર આવી જવો જોઈએ. એટલે સૌથી પહેલાં તો આપણે મંત્ર સમજવો જરૂરી છે. અહીંયા બીજી પણ એક વાત આમાં વિશેષ હું તમને કરી શકું કે દેવોએ કેવી રીતે યજ્ઞનો ભાગ મેળવ્યો હતો એ પણ વિચારવા જેવું છે કે કેવી રીતે દેવોએ યજ્ઞનો ભાગ મેળવ્યો હતો. તો યજ્ઞમાં જ્યારે બે વિવિધ દેવોને બોલાવવામાં આવે, બધા દેવોને આવાહન કરીને બોલાવવામાં આવે, ત્યારે અગ્નિ, ઇન્દ્ર વગેરે વગેરે દેવોને બોલાવવામાં આવે ત્યારે અગ્નિ એક જ પ્રત્યક્ષ દેવ છે, બાકી બધા અપ્રત્યક્ષ છે, બાકી બધાને આપણે જોઈ શકતા નથી. આ મારી રીતે સંકલ્પના કરું છું, વિચારજો ખાલી આ રીતે કે જ્યારે યજ્ઞમાં અગ્નિને જ્યારે તમે આપો છો, ભલે તમે બોલો છો અગ્નય સ્વાહા, ત્યારે અગ્નિને આપો છો, બરાબર છે, પણ ઇન્દ્રાય સ્વાહા તો આપો છો તો અગ્નિને, વરુણાય સ્વાહા આપો છો અગ્નિને. હા, જે જે દેવોના તમે નામ લઈને સ્વાહા સ્વાહા કરીને આહુતિઓ આપો છો, પણ બધી મળે છે કોને? તો યજ્ઞકુંડમાં અગ્નિ જ પ્રગટ છે, એને જ મળે છે બધી. એટલે જ્યારે અગ્નિ બધા દેવોની આહુતિઓ લઈને જ્યારે સ્વર્ગલોકમાં કે ઇન્દ્રના દરબારમાં જાય છે, ત્યારે એવું નહીં કે આખો દિવસ મેં મજૂરી કરી, આખો દિવસ હું તપ્યો તો મને સૌથી વધુ આહુતિઓ મળવી જોઈએ કે મને વધારે જ મળી હશે તો હું આમાંથી અડધી આહુતિઓ રાખી લઉં, બાકી બધી આહુતિઓમાં તમે બધા જે છે સરખો ભાગ કરો, એમ નહીં. પણ એક સમાન બધાએ વહેંચણી કરી. માની લો કે કલ્પના કરો કે 1000 આહુતિઓ મળી અને 10 દેવો છે, તો બધાના ભાગમાં 100 100 આહુતિઓ આવી, બધાના ભાગમાં 100 હવિષ, એ હવિષાન્ન જે છે 100 100 આવ્યું, એટલે કે નહીં વધારે નહીં ઓછું, બધાને સમાન રીતે, એટલે કે ઝઘડ્યા વગર, એકબીજા સાથે વિવાદોમાં ઉતર્યા વગર આ બધી આહુતિઓને એક સમાન રીતે એમણે ઉપાસી મેળવી. એવી રીતે જેમ દેવો સારી રીતે જાણતા દેવોએ આ કાર્ય કર્યું, એવી રીતે તમે બધા પણ સાથે ચાલો, સાથે બોલો અને એકબીજાના મનને સારી રીતે જાણો. તો આ એનો ભાવાનુવાદ છે. બીજો મંત્ર જોઈએ. આ યજુર્વેદના 30મા અધ્યાયનો ત્રીજો મંત્ર છે. આ મંત્ર પણ ગઈ લઈએ. વિશ્વાની દેવ સવિતર્દુરિતાની પરાસુવ યદ્ભદ્રમ તન્ન આસુવ. તો અહીંયા બે ક્રિયાપદો છે, પરાસુવ અને આસુવ. પરાસુવ એટલે કે દૂર કરો. પરાસુવ એટલે દૂર કરો. હવે દૂર કરો એ કોને કહે છે? દૂર કરો એમ કહેતું હોય તો કોઈને કહેતા હોય તો કોને કહે છે પરાસુવ? તો કહે છે અગ્નિદેવને કહે છે. હે સવિતઃ દેવઃ, સવિતા એટલે સૂર્ય અને દેવ, હે દેવ સવિતઃ, હે સૂર્યદેવ, અમારા, અસ્માકમ એટલે અમારા અધ્યારૂપ છે, પણ શું? વિશ્વાની દુરિતાની, વિશ્વાની એટલે બધા, દુરિતાની એટલે દુષ્કૃત્યો, દુર્ગુણો, પરાસુવ, પરાસુવ એટલે દૂર કરો. હવે આટલું દૂર કરો પણ આપો શું? તો કે આસુવ આપો. શું આપો? યત ભદ્રમ, જે કંઈ અમારું કલ્યાણ હોય, ભદ્રમ કલ્યાણ, યત જે કંઈ અમારું કલ્યાણ હોય, તત તે, નહ અમારા માટે કે અમને, આસુવ અમને મેળવી આપો, અમને પ્રાપ્ત કરાવો. તો આવી રીતની વાત છે. પરાસુવ, પરાસુવ એટલે દૂર કરો અને આસુવ એટલે મેળવી આપો. જોઈએ એનો ભાવાનુવાદ. તો કે છે હે સૂર્યદેવ, તમે સર્વ દુર્ગુણોને દૂર કરો અને જે કંઈ શુભ હોય તે અમને પ્રાપ્ત કરાવો. આવી રીતની વાત છે. ત્રીજો મંત્ર જોઈએ. અથર્વવેદના ત્રીજા કાંડના 30મા અધ્યાયનો બીજો મંત્ર છે આ. તો જોઈએ આપણે. અનુવ્રત પિતુઃ પુત્રો માત્રા ભવતુ સંમના જાયા પત્યે મધુમતીમ વાચમ વદતુ શાંતિવામ.
જોઈએ આ મંત્રનો ભાવાનુવાદ. તો અહીંયા ભવતુ ક્રિયાપદ છે અને વદતુ ક્રિયાપદ છે. ભવતુ એટલે થાવ, આ બંને વાક્યો માટે એક સમાન ક્રિયાપદ છે. તો અનુવ્રત પિતુઃ પુત્રો ભવતુ, પુત્ર પિતુઃ અનુવ્રત ભવતુ, એટલે કે પુત્ર પિતાના અનુવ્રત એટલે કે વ્રતનું અનુકરણ કરનારો એ ભવતુ એટલે થાવ. અને માત્રા એટલે માતા સાથે સંમનાહ, સંમનાહ એટલે સમાન મનવાળો બનો. ભવતુનો અર્થ થાવ, બનો વગેરે થાય. તો કહે છે ભવતુ શું થાવ, પુત્ર કેવો બને? તો પુત્ર કહે છે પિતાના વ્રતનું અનુકરણ કરનારો બને અને માતાની સાથે સમાન મનવાળો થાય. અને વદતુ જે ક્રિયાપદ છે, વદતુ એટલે બોલે, તો કોણ બોલે? તો કહે છે જાયા, એનું કર્તા છે. જાયા એટલે પત્ની, વદતુ એટલે બોલે, જાયા એટલે પત્ની. શું બોલે? તો કહે છે વાચમ વદતુ, વાણી બોલે. કેવી વાણી? તો કહે છે મધુમતીમ શાંતિવામ. મધુવતીમ એટલે મધુમતીમ એટલે મધુર અને શાંતિવામ એટલે શાંતિપૂર્ણ, એટલે કે પત્ની મધુર અને શાંતિપૂર્ણ વાણી બોલે. પણ કોના માટે? તો કે છે પતિ, પતિ માટે. સુખી સંસાર જો જોઈતો હોય તો પુત્ર પિતાના વ્રતનું આચરણ કરનારો જોઈએ, માતાની સાથે એક સમાન મનવાળો જોઈએ અને પત્ની જે છે એ પણ એના એ કહ્યામાં રહેનારી હોય તો એ સારી રીતે એ થઈ શકે. ધન્યો ગૃહસ્થાશ્રમ જે શ્લોક છે એમાં પણ આ જ વાત છે, કયો એ ગૃહસ્થાશ્રમ ધન્ય છે, તો એના વિશે બહુ સુંદર વાત છે, પણ એની અત્યારે આપણે મૂકતા નથી અહીંયા એના વિસ્તાર ભયથી. સાનંદમ સદનમ સુતાશ્ચ સુધીય કાંતા પ્રિય ભાષિણી. જોઈએ આપણે, પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો થાય એટલે કે પુત્ર પિતુઃ અનુવ્રત ભવતુ, માત્રા પુત્ર સંમનાઃ ભવતુ, એટલે માતાની સાથે સમાન મન એટલે કે વિચારોવાળો બને અને પત્ની પોતાના પતિ માટે મધુર અને શાંતિપૂર્ણ વાણીમાં બોલે તો જ સુખી સંસાર થઈ શકે. આગળનો શ્લોક જોઈએ. સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ પણ અનુષ્ટુપ છંદમાં જ છે. તો જોઈએ અર્થ. અહીંયા ભવંતુ, સંતુ, પશ્યંતુ અને ભવેત ચાર ક્રિયાપદો છે. ભવંતુ, સંતુ અને પશ્યંતુ આજ્ઞાર્થ અન્ય પુરુષ બહુવચનના ક્રિયાપદો છે, જ્યારે ભવેત એ વિદ્યર્થ અન્ય પુરુષ એક વચનનું ક્રિયાપદ છે. તો ભવંતુનો કર્તા છે સર્વે, તો ભવંતુ એટલે થાવ, સર્વે એટલે બધા, બધા થાવ. શું થાવ? સુખી, સુખીનઃ, સુખિન એનું બહુવચન છે, સુખીનઃ, બધા સુખી થાવ. સર્વે નિરામયાઃ સંતુ, બધા નિરામય બનો. નિરામય એટલે આમય એટલે રોગ અને નિરામય એટલે રોગ રહિત, એટલે કે સ્વસ્થ બનો. સર્વે નિરામયાઃ સંતુ. સર્વે ભદ્રાણી પશ્યંતુ, બધા ભદ્ર એટલે કલ્યાણ અને ભદ્રાણી એટલે કલ્યાણો. આમ તો એવું થાય પણ એ અયોગ્ય શબ્દ લાગે, એટલે આપણે ભદ્ર એટલે કલ્યાણ જ રાખીએ, એટલે ઘણું બધું કલ્યાણ એમ બધા કલ્યાણને જ જુઓ, કલ્યાણને જુઓ. અને મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત, કોઈ વ્યક્તિ કશ્ચિત કોઈ વ્યક્તિ દુઃખ ભાગ દુઃખનો ભાગીદાર મા ભવેત ન થાય, આવી રીતની વાત છે. તો સ્વાભાવિક વસ્તુ છે કે સુખી હોય, બધા નિરામય હોય, કલ્યાણને જ જોતા હોય તો સ્વાભાવિક છે કોઈ વ્યક્તિ દુઃખનો ભાગીદાર બને. અહીંયા જગત માત્રનું કલ્યાણની વાત છે, અહીંયા ખાલી માણસ સુખી થાય એવી વાત નથી. પશુઓ, પક્ષીઓ, તમામ જીવજંતુઓ, કીડીથી કુંજર સુધીના તમામ જીવજંતુઓ સુખી થાય એવી રીતની વાત છે. તો આ સર્વત્ર કલ્યાણની ભાવના અહીંયા વ્યક્ત થયેલી છે. જોઈએ, સર્વ લોકો એટલે કે પ્રાણીઓ સુખી થાઓ, સૌ નિરોગી રહો, સૌ કલ્યાણને જ જુઓ. કોઈ પણ માનવ દુઃખનો ભાગીદાર ન થાય, અર્થાત દુઃખને પ્રાપ્ત ન કરે. આ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત છે ને, એનો પાઠભેદ પણ મળે છે કે મા કશ્ચિત દુઃખ માપનુયાત, પણ બંનેનો અર્થ સમાન છે. કોઈ વ્યક્તિ દુઃખનો ભાગીદાર બને નહીં. પાંચમો મંત્ર જોઈએ. અહીંયા સમગ્ર સૃષ્ટિનું કલ્યાણ થાય એવી રીતની વાત છે. તો કાલે વર્ષતુ પર્જન્ય મંત્ર જોઈએ. કાલે વર્ષતુ પર્જન્ય પૃથિવી સસ્યશાલિની દેશોયમ ક્ષોભરહિતો માનવા સંતુ નિર્ભયા. જોઈએ અહીંયા વર્ષતુ અને સંતુ બે ક્રિયાપદો છે. તો જોઈએ તો કાલે વર્ષતુ પર્જન્ય, કાલે એટલે સમયસર, યોગ્ય સમયે. ખેડૂત હોય એને વધારે ખબર પડે કે જો સમયસર વરસાદ થાય તો ધન ધાન્ય સારું પાકે. અષાઢ મહિનામાં જે વરસાદ થયો હોય એનો જે પાક કે મોલ હોય એ ખૂબ સારો હોય. પછી સમય સમયાંતરે 15 દિવસે, મહિને, વાવ્યા પછી 10-15 દિવસે વરસાદ થાય, ફરી વરસાદ થાય, આમ સમય સમયે વરસાદ થાય તો અનાજ સારું થાય. એટલે કે જે કાલે વર્ષતુ પર્જન્ય, મૂળ ખેતીવાડી સાથે સંકળાયેલો દેશ છે, કૃષિ પ્રધાન દેશ છે, એટલે સ્વાભાવિક છે આપણા ઋષિમુનિઓ એની જ કામના કરે. એટલે કે કાલે સમયસર વરસાદ વરસો. પૃથ્વી સસ્યશાલિની, પૃથ્વી એટલે પૃથ્વી, જો સમયસર વરસાદ વરસે તો પૃથ્વી એટલે ધરતી, એ ભારત માતા છે એ સસ્ય એટલે અનાજથી, શાલિની એટલે શોભતી, અનાજથી ભરપૂર થાય. પણ ક્યારે? યોગ્ય સમયસર વરસાદ થાય તો. હા, અતિવૃષ્ટિ થાય તો પણ કંઈ ના થાય, અનાવૃષ્ટિ થાય તો પણ કંઈ ના થાય. પણ યોગ્ય સમયસર, સમયે સમયે ઈચ્છીએ ત્યારે વરસાદ થાય, આપણી જરૂરિયાત મુજબ થાય, સમયસર થાય તો 100% સારું ધનધાન્ય પાકે. હવે પર્જન્ય વરસાદ સારો થયો હોય, અનાજથી ભરપૂર પૃથ્વી બની હોય, દેશ આખો અનાજથી ભરપૂર થયો હોય તો આ દેશ કેવો બને? ક્ષોભ રહિત. ક્ષોભ એટલે ઉચાટ. દેશ અયમ, અયમ દેશ, આ દેશ ક્ષોભ રહિત એટલે કે ઉચાટ વગરનો થાવ. આમાં કોઈ ચિંતા રહે પછી? ના જ રહે. ક્ષોભ રહિત, ઉચાટ વગરનો બને. અને જો દેશ ઉચાટ વગરનો થાય તો માનવો કેવા બને? માનવા સંતુ નિર્ભયા, બધા માણસો ભય વગરના બનો. કોઈ વ્યક્તિને કશા પ્રકારનો ભય રહે નહીં. કશાથી ભય ના રહે, જ્ઞાતથી કે અજ્ઞાતથી. હા, જ્ઞાતાદ અભયમ, એ જે મંત્ર છે, અભયમ મિત્રાદ અભયમ અમિત્રાદ અભયમ જ્ઞાતાદ અભયમ પુરોનઃ, અર્થાત આ તમામ બાબતોથી અમને નિર્ભયતા પ્રાપ્ત થાય. હા, મિત્રથી નિર્ભયતા, શત્રુથી નિર્ભયતા, બધાથી આપણને નિર્ભયતા પ્રાપ્ત થાય એવી રીતની જે વાત છે. એટલે માનવા સંતુ નિર્ભયા, બધા જ માણસો નિર્ભય બને, કોઈને કશો ભય રહે નહીં. તો આવી રીતની વાત છે. તો જોઈએ ભાષાંતર હવે. તો વરસાદ યોગ્ય સમયે વરસો, ધરતી અનાજ આપવાના સ્વભાવવાળી એટલે કે ધાન્ય સંપન્ન થાવ, આ દેશ ઉદ્વેગ એટલે કે ઉચાટ રહિત બનો અને બધા માણસો નિર્ભય બનો. મેં જે શબ્દો કીધા એ શબ્દોથી પણ ભાષાંતર થઈ શકે. આ આપણે એક પદ્ધતિસરનું ભાષાંતર છે, બાકી એનાથી પણ ભાષાંતર થાય. પહેલાં ભાવાનુવાદ સમજાય અને પછી એનો શબ્દશઃ અનુવાદને આપણે સમજી શકીએ. તો હું માનું છું આ પ્રથમ પાઠનો મારો પ્રયત્ન એ આપ સૌને ગમ્યો હશે. આ ફક્ત વિદ્યાર્થીઓ જ માટે છે એવું નથી. આ મંત્રો તો સમગ્ર સૃષ્ટિના કોઈ પણ વ્યક્તિને કોઈ પણ સમયે એનું માર્ગદર્શન આપવા માટે સક્ષમ છે. તો આ મંત્રો તો સૌ માટે છે. તો સૌ કોઈને આ મંત્રો એ જોવાની છૂટ છે, એના મંત્રોનો ભાવ સમજવાની છૂટ છે. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.